જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશું, કારણ કે આપણા vlog જોતા એટલે મજામાં છે. અને અત્યારે આપણે રૂમ ઉપરથી નીકળી ગયા છે ગાડી લઈને. ચો જવાનું? જવાનું એક જગ્યાએ મસ્ત, બરાબર. તો કઈ જગ્યાએ જવાનું તમને બતાવી દઉં, એક મિનિટ. તો આપણે જવાનું છે કુહા, જે અહીંયાથી 47 કિલોમીટર દૂર છે. અને કુહા જવાનું આપણે અત્યારે. કુહા શા માટે જવાનું છે એ તો તમે થંબનેલ જોઈને સમજી જ ગયા છે, બરાબર. પરંતુ તો પણ જણાવી દઉં તમને કે આપણે કુહા જવાનું છે. એક મિનિટ, હા જોઈ લો, આપણે કુહા જવાનું છે. આજે પોલીસ કોન્સ્ટેબલની આજે પરીક્ષા છે, બરાબર. એટલે આજે પરીક્ષા આપવા જવાનું છે. અને આપણે સવારમાં નાહી ધોઈને મસ્ત ગાડી લઈને હવે નીકળી ગયા, હા, કુહા જવા માટે, પરીક્ષા દેવા માટે. તો આપણે રનિંગ તો પાસ કરી નાખ્યું હતું, હવે આજ પરીક્ષા છે, જોઈએ હવે પરીક્ષામાં કેવું થાય, બરાબર. તો આપણે જઈએ હવે કુહા પરીક્ષા આપવા માટે, જોઈએ પેપર કેવું આવે, હાર્ડ પડે છે કે, બરાબર. તો આપણે જઈએ કુહા, અને એની પહેલાં આપણે સીએનજી ભરાવવો પડશે. તો આપણે પહેલાં સીએનજી ભરાઈ લઈએ, બરાબર. અને હા, જે જે પણ મિત્રો પરીક્ષા આજે છે એમને બધાને બેસ્ટ ઓફ લક. આપણે જઈએ કુહા. કુહા કુહા નામ પણ ગયું કુહા ને, બરાબર. તો હવે તમને મળીએ આગળ, સીએનજી ભરાઈએ પહેલાં. તો મિત્રો આપણે સીએનજી પહોંચી ગયા, બરાબર. અને હવે ભરવાનું છે સીએનજી.
તો મિત્રો આપણે સીએનજી ભરાઈ લઈએ, પછી તમને મળીએ આગળ, બરાબર? પહેલાં સીએનજી ભરાઈ લઈએ. તો મિત્રો આપણે સીએનજી કરાવી નાખે ફૂલ, બરાબર? હા જો સીએનજી કરાવી નાખે ફૂલ. હવે આપણે નીકળી ગયા કુહા. કુહા આપણે અહીંયાથી લગભગ એક કલાક આસપાસનો રસ્તો હોય, બરાબર? તો આપણે 1 કલાક લાગી જાય જતાં જતાં હજુ તો. અને અત્યારે વાગ્યા છે 8, 7:45 વાગી ગયા છે. બહુ થોડુંક લેટ તો નહીં, 9:30 પરીક્ષા ચાલુ થાય છે એટલે વાંધો નહીં, પહોંચી જઈશું આપણે, બરાબર? અને આપણે લગાવી દઈએ હવે સીટ બેલ્ટ, કારણ કે આ સર્વિસ રોડ છે અને આ બાજુમાં છે એ એસપી રિંગ રોડ. એટલે અત્યારે ખબર છે ને જેના માટે જઈએ છે ને એ અત્યારે બહુ હોય, એટલા માટે પહેલાં આપણે સીટ બેલ્ટ લગાવી દઈએ. ક્યાં ગયું? તો મિત્રો આપણે પટ્ટો પહેરી દીધો હવે, અને હવે આપણે ચડી જઈએ એસપી રિંગ રોડ. હા તો મિત્રો હવે આપણે એસપી રિંગ રોડ ચડી ગયા અને આપણે જવાનું છે એસપી રિંગ રોડ જ જવાનું. આપણે અહીંયાથી 40 કિલોમીટર છે, 47 કિલોમીટર. એ આપણે એસપી રિંગ રોડ જ જવાનું, એટલે બહુ આપણે ફરવાનું નહીં, એટલે ચિંતા નહીં, બરાબર? અને હવે આપણે જવાનું છે કુહા પરીક્ષા દેવા માટે, આલવા માટે, દેવા માટે નહીં. અને અહીંયા બીજી વાત કહું મિત્રો, એસપી રિંગ રોડ ચડે એટલે એસી તો ગાડી ગમે તે ગાડી જતી હોય છે, 80 સિવાય તો હોતી જ નહીં નીચે. 80 જ એટલે 80 જ ટોટલી બધી ગાડીઓ. અત્યારે ટ્રાફિક થોડું ઓછું છે, હમણાં થોડોક 10 વાગશે ને એટલે ટ્રાફિક થશે. અત્યારે હાલ તો અહીંયા તો ઓછું, આગળ તો હશે જે સિગ્નલો હોય ત્યાં હશે, અત્યારે અહીંયા તો ઓછું જ છે. હા મિત્રો, અને હજુથી વિડીયોને લાઇક ના કર્યો તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો સપોર્ટ કરજો, એટલે અવારનવાર આપણે નવા vlog બનાવતા રહીશું અને મસ્ત મજાના કોમેડી બનાવશે, બરાબર? અને આપણે જ્યારે પણ ગામડે જઈશું ત્યારે બધા જે આપણે જૂના મેમ્બરો હતા એમની સાથે ચેલેન્જીસ વિડીયો પણ બનાવશું, બરાબર? એટલે મિત્રો સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણા સમય પછી સ્ટાર્ટિંગ કર્યું આપણે, પણ આ વખતે મૂકવાનું થતું નહીં. શું કહેવું તમારે? કમેન્ટ કરી દેજો. મિત્રો અહીંયા કોમ ચાલુ રોડવેજ રોડનું.
મિત્રો, આપણે અહીંયા આગળ આવી ગયો ટોલ. આ રસ્તા પર 4 ટોલ આવશે મિત્રો. અત્યારે આપણે જવામાં જાય છે ત્યારે એટલે ટોલ આવી ગયો છે. અમારા જીવનમાં લાલ સાડીઓ કરતાં લાલ બત્તીઓ વધારે લખાણ
ઘર ભેગું થાને ભાઈ.
નહીં. શું કેવું મિત્રો, સાચી વાત કે ખોટી વાત? ખોલ જલ્દી ખોલ, ખોલ જલ્દી ખોલ, મારે મોડું થાય છે, ખોલ ખોલ. તો મિત્રો, આ હે વૈષ્ણોદેવી ટોલ પ્લાઝા. તો મિત્રો, તમને આગળ મળીએ, બરાબર? હવે આપણે જઈએ ફટાફટ, કારણ કે મોડું થઈ જાય, લેટ થઈ જાય, મજા નહીં આવે, એટલા માટે આગળ જઈને તમને મળીએ. જય માતાજી. જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે કુહા પહોંચી ગયા, બરાબર? અને મિત્રો, કુહા એક ગામ જ છે, એ તમને બતાવી દેજો. આ સ્કૂલ આગળ છે, અહીંયા જેટલી ગાડીઓ એટલી બધી પડી છે ને, તમને બતાવી દઉં. જો પાછળ પણ એટલી ગાડીઓ પડી છે, આગળ પણ એટલી ગાડી પડી છે. મિત્રો, બધા પરીક્ષા આવેલા છે, બરાબર? એટલા માટે ગાડીઓ પડી ઘણી બધી, એટલે આપણે પણ ગાડી પાર્ક કરી દીધી. અને તમને એક બીજું બતાવું કે આગળ જો એક ગાડી પડી છે ઝૂમ કરીને, GJ 24 AQ 3834. તો મિત્રો, પાટણની ગાડી છે, બરાબર? તો જોઈએ હવે આપણે આ પાટણમાંથી કોણ આવેલું છે, કોણ આપણે મળે આપણે, તો જોઈએ કોણ મળે, પણ આપણે બતાય નહીં કે, કારણ કે ફોન આપણે અહીંયા ગાડીમાં જ મૂકીને જઈએ છીએ, બરાબર? એટલા માટે. તો મિત્રો, હવે મળીએ તમને આગળ. પરીક્ષા આપીને આવું એટલે જોઈએ કેવું પેપર જાય છે, કેવું પેપર છે, બરાબર? તો મળીએ તમને આગળ. જય માતાજી.
2 hours later.
જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે પરીક્ષા લઈને આવતા રહ્યા, બરાબર? અને આપણે ગાડીમાં બેઠા, એસી ચાલુ કરી, ગરમી બહુ લાગી જોરદાર. અને આપણું પેપર તમને બતાવું મિત્રો. આ જુઓ, આ પેપર આખું 40 પત્તાનું હોય મિત્રો, આખું પેપર જ. જો હે ને, 40 પત્તાનું પેપર છે આપણું અને મસ્ત પેપર ગયું, બાકી જોરદાર. હવે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડે. આપણે લખંડિયા કે હે ને કે ખડે ખબર પડે, એટલે હવે આપણે ભાઈ તો દીધું છે, પણ હવે શું કહેવાય, ખડે ખબર પડશે કે કેટલું થાય છે, બરાબર. તો મસ્ત પેપર હતું મિત્રો, અને આપણે પેપર આલી દીધું, પરીક્ષા આલી દીધી છે. અને હવે જવાનું આપણે રૂમે. મિત્રો, હવે આપણે અમદાવાદ હાઈવે ચડવાનું છે, એસપી રિંગ રોડ. તો એ પહેલાં આપણે પેપર બધું સરખે મૂકી દઈએ. એક મિનિટ, જુઓ તો મિત્રો, આપણે ડોક્યુમેન્ટ મૂકી દીધા અંદર, બરાબર. હા, જોઈ લો. અને હવે આપણે જવાનું રૂમે. રૂમે જવાનું હોય પહેલાં પટ્ટો બાંધી દઈએ. હા હા, તો મિત્રો, હવે આપણે જઈએ રૂમે, બરાબર. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. અને આપણે હવે નીકળી ગયા રૂમે જવા માટે. હવે જોઈએ રિઝલ્ટ આવે એટલે, પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવે એટલે ખબર પડશે કે ત્યારે ખબર પડે કે કેવું રિઝલ્ટ આવે. હવે હાલ તો ખબર નહીં, હાલ તો પેપર મસ્ત ગયું છે, બરાબર. તો મિત્રો, આજના મારે આટલું જ. મળશું તમને નવા વિડીયોમાં. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, બરાબર. તો મળશું તમને નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.